હવે શરૂ થઈ જાય ને ઈ પેલા પાણી લેતી આય.
લો પાણી.
અને શરૂ થઈ જાય ને એ પેલા ચાય લઈ આવ જા.
अभी मजा आएगा ना भिड़ो।
લો ચા.
લાવ, અને શરૂ થઈ જાય ને એ પેલા રસોઈ બનાવી નાખ જા.
નોકરાણી હેમજી છે, શું શરૂ થઈ જાય શરૂ થઈ જાય?
જો થઈ જાય ને શરૂ, મને ખબર જ હતી તારું ચાલુ થઈ જશે, એટલે કીધું તો બધા કામ કરી નાખ પેલા.
લ્યો, તમારા સાસુમાનો ફોન છે.
સાસુમાનો ફોન હે?
હા.
હલો,
કેમ જમાઈ, મજામાં?
તમે મારી ઉપાધિ કરો માં, હવે તમને તો બધાની શાંતિ થઈ ગઈ ને?
હેલા, તમને એક સવાલ પૂછું?
એટલે બાપા મને મારું કામ કરવા દે ને, આખો દી લોહી પી જાય મારું.
લોહી નહીં પીવું, ખાલી એક જ સવાલ પૂછીશ.
હા બોલ, હાલ શું?
આ અંગ્રેજીના સ્પેલિંગમાં ટીમાં ટી ઈ એ લખે તો નકરો ટી લખે તો ના ચાલે?
લા મને કામ કરવા દે મારું, હાલ. આખો દી નકર આવા જ સવાલ પૂછ પૂછ કરે છે, મગજ ખાઈ જાય મારું. ક્યાંથી તને આવું પૂજે છે બધું આવું?
એમાં શું મગજ? સાંભળો નલા,
શું હે બાપા તારે, બોલ હવે.
મને એરપોર્ટ લઈ આપો ને.
કયું એરપોર્ટ?
ઓલું કાનમાં સાંભળવાનું નથી આવતું ઈ.
હે ડોબી, એને એરબડ કહેવાય.
યાર, તમે મને લગ્ન પહેલા કીધું જ નહીં કે તમે આટલી બધી ચા પીવો છો એમ. હું તો ચા બનાવી બનાવીને થાકી જાઉં છું યાર.
લગન પેલા તે મને નહોતું કીધું કે તું એટલા બધા ખર્ચા કરે છો. હું કમાઈ કમાઈને થાકી જાઉં છું.
હું તમને શું કહું,
શું કેસ બોલ ને.
આ પ્રસંગ પતી ગયો ને તે હાવ કંટાળો આવે.
હા તો શું કરશું કે હાલ?
હાલો ને આપણે એક ગેમ રમવી.
ગેમમાં તો નીલમ તું હારી જઈશ હો.
કાં હું કેમ હારી જાઉં?
હા તે હાલ રમી હાલ, બોલ.
હા તો હું તમને એક થી પચાસમાં કહું ને એ તમારે એમાંથી ધારી લેવાનું.
એક થી પચાસ સંખ્યામાં ધાર લેવાની એમ?
હા
હાલ ધાર લીધી હાલ.
તો કયો તો ખરી.
એ થોડુંક મારે કહેવાનું તો તને ખબર પડી જાય.
ગેમ રમવું હોય તો કેવી તો પડશે જ ને.
એવી ગેમ હે.
હા
એ બે ધાર્યા હતા હાલ.
હા તો હવે હું બે દિવસ તમારી હારે નહીં બોલું.
એ તો હે ને મેં ખોટું ખોટું ધાર્યા હતા, સેમ્પલ હતું. હાલ હું ફરી ધાર લઉં હાલ.
હા તો એક જ વાર હો, બીજી વાર નહીં કહું.
ના હવે બીજી વાર નહીં, હાલ ધાર લીધા હાલ.
તો બોલો હાલો.
એ પચાસ ધાર્યા હાલ. હા હવે હે ને પચાસ દી લગી તારે કાંઈ બોલવાનું નહીં. આમ જો આમ એ આમ મૂંગી જ રહેવાની, હા બોલતી ને કાંઈ.